ઓગણીસ છ બે હજાર પચીસ એટલે આજે દસ વાગ્યા સુધી અ, કુલ સિઝનનો લગભગ બસો ને છાસઠ પોઈન્ટ બેતાળીસ એમએમ એટલે લગભગ દસ પોઈન્ટ અડતાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલ છે. એટલે આપણે જે સારે- સરેરાશ વરસાદ હોય છે તેના ત્રીસેક ટકા વરસાદ આપણો નોંધાઈ ગયો છે. કાલે રાતની પરિસ્થિતિમાં બે પોઈન્ટ નેવ્યાસી ઇંચની આસપાસ વરસાદ થયો છે, અ, જેના અનુસંધાને અ, લગભગ એકસો ને પાંચ એવા સ્પોટ હતા ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ હતી. તે પૈકી અત્યારે ચોરાણું સ્પોટમાં અ, કામગીરી પૂર્ણ થયેલ છે અને અત્યારે ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ નથી. અગિયાર એવા સ્પોટ છે જેમાં હજુ થોડી ઘણી વોટર લોગિંગની પરિસ્થિતિ છે, જે બપોર સુધીમાં અ, ત્યાં પણ વોટર લોગિંગની પરિસ્થિતિ ક્લિયર કરવામાં આવશે. અગિયાર અગિયાર સ્પોટ અત્યારે મોટરેબલ છે, એટલે વ્હીકલની મુવમેન્ટ છે, પણ નાના મોટા લાઇન અત્યારે ફૂલ હોવાના કારણે અત્યારે પાણી અ, અ, ની જે પેસ છે જવાની એ સ્લો હોવાના કારણે બપોર સુધીમાં ત્યાં પણ પાણીની અ, નિકાલની પરિસ્થિતિ અ, ના અનુસંધાને ક્લિયર કરવામાં આવશે. પણ અત્યારે વરુણ પંપ અને તેમજ અ, ત્યાં સંપની વ્યવસ્થા હોવાના કારણે એ ત્યાંથી પાણીનો નિકાલ કરીને હાલ અ, સાફ સફાઈ કરીને મોટરેબલ કરવામાં આવ્યા છે. એટલે હાલ કોઈ અંડરપાસ બંધ હોય એવી પરિસ્થિતિ અત્યારે અ, નથી. અ, સાથોસાથ અત્યારે અ, વિવિધ ઝોનમાંથી અ, લગભગ ઝાડ પડવાની કુલ ચાર કમ્પ્લેનો આવી છે, જે પૈકી બેનો નિકાલ કર્યો છે અને બેની કામગીરી ચાલુ છે, તે પૂર્ણ કરવામાં આવશે. અ, રોડ સેટલમેન્ટની અત્યારે છ ફરિયાદો આવી છે, જે અત્યારે કામગીરી પાણી ઉતરવા અત્યારે ઉતર્યા છે એની કામગીરી ચાલુ છે, તે પણ ટૂંક સમયમાં અ, પૂર્ણ કરવામાં આવશે. અત્યારની પરિસ્થિતિ જોતા કુલ આપણી પાસે પચીસ વરુણ પંપો છે, જેમાંથી ચોવીસ વરુણ પંપો અત્યારે વિવિધ ઝોનમાં આપણે અ, વિતરણ કરી અને ત્યાં અત્યારે કામગીરી અ, ચાલુ છે અને ઓપરેશનલ છે. એક આપણે વર્કશોપમાં અત્યારે અ, આપણે સ્પેરમાં રાખ્યું છે, જેથી કોઈ ઇમરજન્સી આવે તો ત્યાં આપણે એનું ડિપ્લોયમેન્ટ કરી શકીએ. મેજર કોઈ રોડનું બ્રેકડાઉન હોય, નાના મોટા ઇસ્યુ થયા હોય ડેમેજમાં, પણ મેજર કોઈ ઇસ્યુ હોય એવા રીતેના અત્યારે અ, જાણમાં આવ્યા નથી. અ, વરસાદ દરમિયાન ઝોનની ફરિયાદોના નિવારણ માટે કુલ અત્યારે ટ્રેક્ટરના છોટા હાથી લગભગ ફિફ્ટી નાઇન નંગ એટલે ઓગણસાઠ નંગ, લેબર ગેંગ આઠસો ને આઠ સંખ્યા, એટલે જે one forty seven water logging spot છે ત્યાં દરેક સ્પોટ ઉપર અને અંડરપાસ ઉપર લેબર ડિપ્લોય કરવામાં આવ્યું છે, જેથી ઇમરજન્સીની પરિસ્થિતિમાં ત્યાં લેબર દ્વારા પાણીના નિકાલ ત્વરિત રીતે થઈ શકે. અ, કુલ વન નાઇન્ટી સિક્સ ડિસિલ્ટિંગની મંડળીઓ, અ, ચાર જેસીબી નંગ અને વરુણ પંપો પચીસ અત્યારે ડિપ્લોય કરવામાં આવ્યા છે. એટલે રાતની પરિસ્થિતિમાં કુલ અ, અ, અતિવૃષ્ટિ એટલે વધારે વરસાદ કરવાના પા- કારણે વોટર લોગિંગના સ્પોટ હતા, પણ અત્યારે તમામ વોટર લોગિંગના સ્પોટ છે એ મોટરેબલ કરવામાં આવેલ છે અને નાની મોટી વોટર લોગિંગની પરિસ્થિતિ છે એ પણ ત્વરિત અ, પૂર્ણ કરવામાં આવશે. જે આ એકસો પાંચ સ્પોટ છે અ, એમાં લગભગ કલાક દોઢ કલાકથી વધુ પાણી અમે ભરાયા છે. એટલે એક કલાકથી અમારી જે કેલ્ક્યુલેશન છે એમાં કોઈ પણ જગ્યાએ એક કલાકથી વધુ પાણી ગણે ભરાય એટલે અમે વોટર લોગિંગ સ્પોટ ગણતા હોઈએ છીએ. તેવા એકસો ને પાંચ વોટર લોગિંગ સ્પોટ અત્યારે આઈડેન્ટિફાઈ થયા છે અને એ એકસો પાંચ સ્પોટમાં જેવું મેં જણાવ્યું એ રીતેનું અત્યારે પાણી રિસીડિંગની કામગીરી અત્યારે થઈ રહી છે. સેવન જે ગઈ વર્ષના હતા એ પૈકીના જ એકસો પાંચ છે, એટલે એકસો પાંચ આપણે કાઢી નાખેલી. બીજા ફોર્ટી ટુ જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વખતે વરસાદના પાણી ભરાવાની કોર્પોરેશન દ્વારા જે વિવિધ પગલાઓ લેવામાં આવ્યા છે એના કારણે એમાંથી ફોર્ટી ટુ જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વરસાદમાં પાણી નથી ભરાયું, એટલે એટલી આપણને સક્સેસ. એ ઓટોમેટિક બૂમ બેરિયરમાં કેવું હતું કે બે ફૂટની ડેપ્થ ઉપર એનું ઓટોમેટિક ઓપરેશન માટેનું પ્લાનિંગ કર્યું હતું, પણ દોઢેક ફૂટની આસપાસ જ પાણી ભરાતા એ વ્હીકલનું અંદર ભરાવાના કારણે અમારી પાસે ડેટા બી છે, આપની સાથે શેર કરશું કે બે ફૂટે અંડરપાસમાં જે ઓટોમેટિક બૂમ બેરિયર હતા ઓપરેટ થયા હતા, એ જે આજે અમે રીકેલિબ્રેટ કર્યું છે, એટલે હવે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ થશે ત્યારે જ બૂમ બેરિયર ઓટોમેટિકલી થઈ જશે. આ એક પોઈન્ટ પાંચ ફૂટે વાહન ખટકા ત્યાં ફરવાતા આ પ્રશ્ન થયો હતો, પણ અમે એને રીકેલિબ્રેટ કરીને એક પોઈન્ટ પાંત્રીસ ફૂટે જ કર્યું છે, એટલે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ પાણી ભરાતા ઓટોમેટિક બૂમ બેરિયર ઓપરેટ થઈ જશે. ત્રણ રિપોર્ટેડ છે એવા કે રોડમાં બ્રેકડાઉનના પ્રશ્ન છે, પણ મેજર એવી રીતેના ડેમેજ નથી અને એ બી અમારી પાસે પૂરતો જથ્થો હોટ મિક્સનો, વેટ મિક્સનો અને તેમજ જેટ પેચરનો છે, એ ત્વરિત રીતે અમે રિપેર કરી દઈએ. અત્યારે પ્રી મોન્સૂનના ભાગરૂપે જેટલા પણ આવા એક્સકેવેશન થયા હોય કે કામગીરીવાળા હતા તમામ બેરિકેડિંગ કરેલા છે. એક બે જગ્યાએ ત્યાં વધુ પવનના કારણે બેરિકેડિંગ પડવાની અમને સૂચના કે અમને જાણ થઈ હતી, ત્યાં પણ બેરિકેડિંગ રીઇન્સ્ટેટ અમે કરી દીધા છે, જેથી વાહન વ્યવહારને કે લોકોને કોઈ બી જાનહાનિ ના. મધુમાલતી એક પ્રોમિનન્ટ વોટર લોગિંગ સ્પોટ છે, આપણે સૌ જાણીએ છીએ. એટલે આપણે શહેરમાં જે ઈસ્ટર્ન ટ્રંક લાઇન અને વેસ્ટર્ન ટ્રંક લાઇનની કામગીરી છે એ એના કારણે આ પ્રશ્ન નિવારણ થાય એવું છે. ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું થોડા ઘણા ટેકનિકલ પ્રશ્નોના કારણે ત્રીસ છ ની આસપાસ અમે કામગીરી પૂર્ણ કરવાના છે અને ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ પૂર્ણ થતા ઝોનમાંથી જે નેટવર્કની લાઇન એની સાથે કનેક્શન કરવાનું છે એ બી પેરેલલી કામગીરી પૂર્ણ છે, પણ થોડું ઘણું માઇક્રો ટનલિંગ એના ઇસ્યુના કારણે થોડાક ડિલે થયો, પણ ત્રીસ છ એ કામગીરી પૂર્ણ થઈ જશે પછી મધુમાલતીનો જે પ્રશ્ન છે એમાં આપણને મેક્સિમમ આપણને રાહત મળશે. એસ્ટેટના મારફતે અમે જ્યાં બી આવી રીતેનું કેચપીટ હોય, સ્ટોર્મ વોટરનું નેટવર્ક હોય કે ડ્રેનેજનું નેટવર્ક હોય, એમાં દબાણની અમે કોન્ટિન્યુઅસલી કામગીરી કરતા હોઈએ છીએ, પ્રી મોન્સૂનના ભાગરૂપે બી કરતા હોઈએ છીએ. અને આ પ્રશ્ન આવ્યો છે, અમે એસ્ટેટના ટીમ મારફતે અમે કોન્સ્ટન્ટલી ત્યાં દબાણનો પ્રશ્ન હશે તેનું નિવારણ અમે કરશું. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં મક્તમપુરામાં ફલકનુમામાં અત્યારે પાણી છે, એટલે મોટરેબલ છે, અત્યારે પાણી નિકાલની કામગીરી ચાલુ થઈ ગઈ છે, એટલે લગભગ એકાદ દોઢ કલાકમાં ત્યાં બી પાણી કમ્પ્લીટ થઈ જશે, વ્હીકલની મુવમેન્ટ થાય છે. ઉત્તર પશ્ચિમ ઝોન ગોતામાં બાદલનગરમાં અત્યારે છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગોતામાં કુમુદનગર, ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગોતામાં બંધન ટ્રાયંગલ, એમાં બી પાણી રિસીડ થવા માંડ્યું છે અને લગભગ દોઢેક કલાકમાં કમ્પ્લીટ પૂર્ણ થઈ જશે. મધ્ય ઝોનમાં શાહીબાગમાં એમએસ અપાર્ટમેન્ટ રોડ, સાઉથ પૂર્વ ઝોનમાં વસ્ત્રાલમાં પંચરત્ન આવાસ રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ, પૂર્વ ઝોનમાં ઓઢવ છોટાલાલની ચાલી, પૂર્વ ઝોનમાં વસ્ત્રાલ જમુના પાર્ક સોસાયટી, પૂર્વ ઝોનમાં નિકોલ મધુમાલતી આવાસ પાસે, પશ્ચિમ ઝોનમાં રાણીપમાં કાળીગામ અંડરપાસ અને પશ્ચિમ ઝોનમાં ડી કેબિન અંડરપાસ. એટલે અંડરપાસમાં અત્યારે મોટરેબલ છે, નાના મોટા પાણી અત્યારે ભરાયા છે, પણ એ અમે કરી દઈશું. અને એવી જ રીતેનું જેવું મેં કીધું, એપલવુડ પાસે પણ વેસ્ટર્ન ટ્રંક લાઇનની કામગીરી થોડી ડિલે થવાના કારણે પંદર જુલાઈ સુધી પૂર્ણ થશે, એટલે એનું બી અમે કનેક્શન આપતું. ત્યાં થોડા પાણી પ્રશ્ન ભરાવાના છે, પણ એમાં સંપ અમે ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધો છે, એટલે સંપના કારણે ત્યાં બી અત્યારે વોટર લોગિંગનો પ્રશ્ન ક્લિયર કરવામાં આવ્યો છે. એટલે હવે અમે જે આગળ આપણે કમોસમી વરસાદ પડ્યો હતો એના અંતર્ગત અમે થોડું ઘણું સેકન્ડ રાઉન્ડમાં, સેકન્ડ રાઉન્ડ જ ફાઇનલ રાઉન્ડ જેવી અમે કામગીરી કરી હતી. જ્યાં જ્યાં બી પ્લાસ્ટિકના કવરો હતા એ પ્લાસ્ટિકના કવરો પણ અમે હટાવી દીધા હતા. એટલે આ વખતે જે અત્યારે વરસાદ પડ્યો એમાં કેચપીટમાં બીજો કોઈ પ્રશ્ન નહોતો અને પાણી જતું હતું. હવે પહેલો વરસાદ છે એટલે ઘણું ખરું સિલ્ટ છે અને સાથે સાથે પ્લાસ્ટિક કે બીજો કચરો છે એનો મુવમેન્ટ પણ કેચપીટમાં અત્યારે થયો છે, કારણ કે પહેલા વરસાદમાં પાણીના મુવમેન્ટ સાથે અમને થતું હોય છે. એટલે અત્યારે ઉઘાડ પડશે એની સાથે સાથે અમે કેચપીટમાં બી આવી રીતેનો કોઈ બીજો કચરો કે સિલ્ટ હશે એનું એટલીસ્ટ મેનહોલ કવરમાં અમે પ્રોપર અત્યારે સાફ સફાઈ કરાવી દઈશું. બાકી અમે વરસાદ પંદર જૂનની આસપાસ આવવાનો એ રીતેનું કરીને જ અમે કેચપીટની કામગીરી સેકન્ડ રાઉન્ડમાં પૂર્ણતાના આરે અમે કરી છે. એટલે જે પ્રિડિક્ટિવ એનાલિસિસનું સોફ્ટવેર છે, અમને લગભગ રાત્રે જ એના પ્રમાણે અમને એનાલિસિસ પ્રમાણે સૂચના મળી હતી કે જાણ થઈ હતી, એટલે અમે રાત્રે જ લેબરને એ જગ્યાએ શિફ્ટ કર્યા હતા. એટલે અમને આ વરસાદમાં સરપ્રાઇઝ એલિમેન્ટ નથી મળ્યો, અમે ઓલરેડી તૈયાર હતા.